આકાશે સાથ છોડ્યો, પંખી પણ હાંફી ગયું. એક ક્ષણની અંદર સપનાનું આખું નગર ખંખેરી ગયું. નમસ્કાર ભાઈઓ, બાર જૂન બે હજાર પચીસ બપોરના બરોબર એક વાગીને આડત્રીસ મિનિટે અમદાવાદ એરપોર્ટથી એર ઇન્ડિયાનું એક એરોપ્લેન લંડન જવા માટે ટેકઓફ કરે છે. નાના બાળકોમાં અલગ જ રોમાંચ છે. પોતાની સીટ ઉપરથી ઊંચા થઈ થઈને બારીમાંથી બહારનું દ્રશ્ય જોઈ તેઓ ઘણા રોમાંચિત થાય છે. એક નવા સફરની શરૂઆત કરનારા કપલ એકબીજાની આંખોમાં જોઈ હળવું સ્મિત કરે છે. વડીલો આંખો બંધ કરી મંગલમય યાત્રા અને થોડી ગભરામણના લીધે પણ પોતાના ઈષ્ટનું સ્મરણ કરી તેમને વંદન કરે છે. કેટલાક સપનાઓ, નવી આશાઓ અને ઘણી બધી ઉમ્મીદો સાથે એરોપ્લેન લંડન જવા માટે આકાશમાં ઉડાન ભરે છે, પરંતુ માત્ર એક મિનિટની અંદર જ સઘળા સપનાઓ, આશાઓ અને બાળકોનો ખિલખિલાટ એક ભયાનક ચીસોમાં બદલાઈ જાય છે. ટેકઓફ પછી એરોપ્લેન ફક્ત છસો પચીસ ફૂટ ઊંચાઈએ પહોંચ્યા બાદ તરત જ જમીન તરફ વળી જાય છે અને એક મેડિકલ કોલેજ પાસેના હોસ્ટેલ પર જઈને ભયાનક રીતે અસર એટલી હદે ભયાનક હતી કે પ્લેનમાં સવાર બસો એકતાલીસ લોકો તેમજ જમીન પર રહેલા અઠ્યાવીસ લોકોનું ઘટના સ્થળે જ મોત થાય છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ હાદસાનો જવાબદાર કોણ? આ દુર્ઘટના એ માત્ર એક વિમાનનું પતન ન હતું. આ દુર્ઘટનામાં અનેક પરિવારો તૂટી ગયા, ઘણા બાળકો પિતૃ વિહોણા થઈ ગયા અને ઘણા સપનાઓ અધૂરા રહી ગયા. ગુજરાત સરકારે દસ લાખ, કેન્દ્ર સરકારે પાંચ લાખ અને એર ઇન્ડિયા ટાટા ગ્રુપે પચીસ લાખ પ્રતિ પરિવારને સહાય રૂપે આપવાની જાહેરાત તો કરી નાખી, પરંતુ સાહેબ, આ સહાયથી જીવ તો પાછા નથી આવવાના ને? પહેલા કહેવામાં આવ્યું કે ઉડાન લીધા પછી પાયલોટ તરફથી કોઈ પણ આપત્તિ સંદેશ આપવામાં આવ્યો ન હતો અને અનુમાન લગાવવામાં આવી રહ્યો હતો કે આ અકસ્માત કદાચ કોઈ પક્ષી સાથે અથડામણના લીધે થયું હોય અથવા વિમાન નિયંત્રણ સોફ્ટવેરમાં કંઈક ખામી થઈ ગઈ હોય. અને હવે વાત થાય છે કે ફ્લાઇટના પાયલોટ સુમિત સભરવાલે એર ટ્રાફિક કંટ્રોલર એટીસીને સંદેશ મોકલ્યો હતો કે પાવર ઓછી થતી જાય છે, ફ્લાઇટ ઉપર નથી જઈ રહી અને કદાચ અમે કોઈ પણ નહીં બચી શકીએ. આજે નહીં તો કાલે સચ્ચાઈ સામે આવશે, પરંતુ આપણા બધાનો પ્રયાસ અને પ્રેશર એવું હોવું જોઈએ કે સચ્ચાઈ સાથે કોઈ પણ પ્રકારના ચેડા કરવામાં ના આવે. જે ગુનેગાર છે એ કોઈ પણ હિસાબે બચવું ના જોઈએ. કદાચ એ જ સાચી શ્રદ્ધાંજલિ હશે એ લોકો માટે જે આજે આપણી વચ્ચે નથી. ધન્યવાદ.